હેલો ગાઈસ, કેસે આપ સબ લોગ? Welcome to my new vlog. ને આજે Happy New Year બધાને, all ફ્રેન્ડને Happy new year.
Happy New Year. Happy New Year guys. જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ.
મારા તરફથી પણ નવા વર્ષના રામ રામ બધાને ફ્રેન્ડોને. પપ્પા, Happy New Year. Happy New Year.
Janvi હજુ નવા છે ગાઈસ.
ગાઈસ, તમને મારું લુક બતાડું. આજે મારા કપડાં કેવા તમને બતાડો. જો, આ હા, કડક. શું બનાવેલી તો ખાખરા ને બાકરા બધું.
ખાખરા, ફાફડા, ઢેબરા. આજે હુક્કો નાસ્તો આપણો નવરા એનો મઠિયા અને ચોરાફળી ગાઈસ, ચા ચા પીવા માટે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને કેમ છો? આજે સવારના તમે મને જોઈ નથી કે કઈ છે, તો મારો આજનો આઉટફિટ અમે તમને બતાવી દઈએ. વ્હાઈટ વ્હાઈટ બગલા જેવા અમે. ચલો, આ મારો આઉટફિટ આજનો. અમે એકદમ ગોલગપ્પા જેવા લાગે છે ગાઈસ. તો મમ્મી ભોજનની તૈયારી કરી રહી છે,
અવાજ સંભળાતો જ નહીં તમારો.
તો મમ્મી ભોજન બનાવી રહી છે અને આયુષભાઈ કારના ગયા છે એમના દોસ્તારો જોડે. ન્યૂ યરના દિવસે જો આવ્યો નહીં.
દોસ્તો જોડે આવી ગયો છે.
હવે એટલો ગુસ્સો આવી રહ્યો છે મને, મારે ફોટા પાડવા છે અને હસે જ મા મમ્મી.
હવે થોડી વાર ના જાય ગાઈસ, દોસ્તો જોડે આવશે આવડે.
ના જાઓ છો.
ના જવો જોઈએ તો.
અને અમે મમ્મી આ કયો
અલ્તાફ રાજા.
અલ્તાફ રાજા બિગ બોસમાં આવી ગયા છે, તો હવે અમે જોઈ રહ્યા છીએ બિગ બોસ, કારણ કે કાલ રાત્રે જોયું હતું પણ પરમ દિવસ રાત્રે નહોતું જોયું, તો હવે એ ટેલિકાસ્ટ જોઈ રહી છું મેં. ચલો, અને પપ્પા માસા જોડે વાત કરી રહ્યા છે. મુખવાસ ગાઈઝ, હવે સારું જ છે. બોલો, આ મુખવાસ તો
પેલો ગાય મસ્ત સજાઈ ગઈ.
બા
બસ ચલાવ્યો ગાડી પછી શાંતિ. હાલ હમણાં જ ફોન આવ્યો મારી પર.
મારા મમ્મી સુઝાન તો બધાને કે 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 કરે. બોલો ગાઈઝ, કરની આવું સજાવ્યું એના બધાને કઈ હરી, મેં સજાવ્યું, મેં સજાવ્યું, મેં સજાવ્યું, કેવું?
અરે વળી
આયુષ છે ને ઘરનો દસ દસ વાગ્યાનો વિયાન દોસ્તાર ને જોડે અને મમ્મી
બધા બેઠા હતા. મેં મારી ગયો ચક્કર, મેં ખાઈને હોઈ ગયો. હા,
ન્યૂ યરના દિવસે ગાળો ખાય છે. ન્યૂ યરના દિવસે આયુષ બોલ લખાશે ને
કયા ભાઈબંધના ઘેર ચડ્યો હતો?
તો હતું ને તો શું કરે તમે?
તે પાછો ચક્કર નહીં આ મારવાનો કે લાઈક હશે, મમ્મી પપ્પા આવી ગયા હશે.
એટલે મેં માર્યો, મેં મેં ખાઈને હોઈ ગયો.
કારે માર્યા.
બોલે તારું
તો પપ્પા બે ત્રણ વાર આયા તો નહીં બાજુ. હટ હટ ચલ, આ જાણો તને રાહ જોઈને બેઠી.
શું બને?
જય શ્રી કૃષ્ણ.
લે હવે સ્કેન કરી દે બાપુ. સ્કેન કરવા છે કે કેશ આપવા છે કે લોન કરવી છે?
લોન કરે.
શું કરવું છે કે અટકે.
લોન યાર, આ તો લોન પર જ અટકી કેટલાની લોન?
તને આપીશું ને દસ રૂપિયા, એની લોન કરીશું.
બસ એક રૂપિયાનો હપ્તો.
હર મહિને એક રૂપિયાનો હપ્તો.
જય શ્રી કૃષ્ણ. જમા આપણે.
તમારા કંથી તો લેવા પડે ભાઈ.
લાવો લાવો કે લાવો ભાઈ, લાવો લાવો લાવો, કે પગ પગ તોડીને હાથમાં આવી જશે.
લાવો. હાલો છે કે નહીં હાલો?
તૂટેલા છે, તને ખબર છે? તૂટેલા છે ઓલી, તૂટેલા.
હાલો છે કે નહીં હાલો? હાલો છે કે નહીં હાલો?
આ તો મમ્મી કેરી આ
જબરદસ્તી પૈસા તો પગ, જબરદસ્તી પૈસા,
પૈસા
જબરદસ્ત લેવાના.
જબરદસ્તી પૈસા લેવાના તો.
કઠણ બનો, કઠણ.
બાર વાર કાલે લઈ પગે ના લે.
લાવો પેલા કે પૈસા પેલા જોઈએ, પછી પગે લાગવાનું કે તારે હું યાર.
પૈસા પહેલા પછી પડે.
મેં કઈ કીધું કે તું મન લાગે, તારી કમર દુખાડે એવું. આ તો મેં આવું
હારું ચાલો હેડો જમી લઈએ. બાર વાગ્યા છે બપોરના ગાઈસ.
મારું હું માર નહીં ખાવું.
એક વાગે એક.
તાર મસ્ત આજે સોયાબીન બનાયા છે મેં.
એ ના પસંદ વસ્તુ માં
જો જો દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયો હવે સોયાબીન નું કીધું ને, બહુ ભાવે ગાઈસ સોયાબીન એને. મસ્ત થઈ હોય કે હવે રોટલી જ બનાવવાની બાકી છે.
ખબર નહીં.
ચલ હેડ બસ.
જો આ બંકાની એન્ટ્રી પડે તે આખી મેડો શોધી.
હેલો ગાઈસ, આજે હવે અમે હમણાં આવ્યા છે બ્લોગમાં.
અમે હમણાં આયા છે બ્લોગમાં.
પણ અમે સવારનું જમવાનું બનાવતા હતા, પ્લસ બીજું કે દુકાને પણ અમે ગયા હતા. દુકાને અમારે પૂજા કરવાની હતી, મયુર ગયા હતા કારખાને, એટલે અમે અવડે આવ્યા ગાઈસ. એટલે હવે અમે અમે તમને અમને એ બતાવ્યું અમારો ચહેરો
અમે તમને અમના, અમે તમને અમના.
અમને અમને થઈ રહ્યું છે. તો ચાલો ગાઈસ, હવે આપણે જમી લઈએ.
હેડો ગાઈસ, પબજી રમીએ આપણે થોડી વાર.
ચલો
હવે આગળ અમે જમવા બેસી ગયા છે હવે.
રપોટી
ચાલો ગાઈસ, હવે અમે જમવા બેસી ગયા.
હા, તો હુલિયા અને હું હા સોયાબીન બનાવે, અમને ભાવતો નહીં પણ ખાઈશું હવે સોયાબીન.
સોયાબીન સોયાબીન
તો વધારે લવાલી નહીં કરવી અમારે તમારી જોડે, કારણ કે બહુ ખતરનાક ભૂખ લાગી છે. તો જમી લઈએ, ચલો. અમારો આ ભૂત જો ન્યૂ યરના દિવસે આવા લીપાપોતી કરે છે એને એની મમ્મી. આટલો બધો ટાઈમ પાસ તમારા બે પાસે.
બ્લેક બહુ થઈ ગયો છે, હું થોડું ક્લીન અપ કરી આપણે.
તેરી હી બાતો મેં ખાબો ખયાલો મેં
જરાય નહીં હાલ લાગતા આઈસિયા તું ભૂત. આજે બંકો જો બહુ રોજ બંકો બંકો કરે છે ને, સ્ટોરીઓ મૂકે ને બંકાની.
ઊભી તો તનતા આવો તૈયાર થઈને બીવડાવો.
જો બંકો બડો તબડક થઈને પડ્યો ગાઈસ. કે લાગે બે વાગે, અઢી વાગે સોરી. અને જો મસ્ત પેક બેક લગાવીને પડ્યો છે.
ફેશિયલ થાય છે આયુષ કુમારનું ફેશિયલ થાય છે.
તારે કે ગોરું થઈને જવું? તારે કોને બતાવવાનું? અહીંયા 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 ચા.
ચા મૂકતો હશે તો ખા ભાઈ.
ચા ના બનાવ.
ના ભાઈ, મને ભૂખ લાગે, મેં ખા બેઠો. ગાઈસ, મેં ઊંઘી ગયા.
ઊંઘી ઊંઘી ગયા હતા બધા ગાઈસ. અમે આજે નવા વર્ષમાં ઊંઘી ગયા હતા. તો ઉઠી એ તો ઉઠીને તરત ખાવા જ બેસી ગયો.
એકી સપાટે હુઈ ગયા.
જો, ભૂખો જ થઈ ગયો. બતાય ગાઈસ ને તારા ખાવાનું.
ઓ મોટી,
શું કરે?
એ
આમ બામ કર્યો
આમ બહાર તો નીકળ.
બે
ખોલે આગે મેં સર કો ઝુકા લો.
બહાર આવીને ઉતાર ને, મસ્ત દીવા બિયા હરગે.
ये हमारा घर, ये हमारी गली, ये हम सारे.
ગાઈસ, બહાર બેઠા શાંતિ.
જો બાપા, પૈસા જો ખાલી અને ઈ જલને દો ઉનકો, don't worry. હાપુનું વાર
Happy New Year.
કે મમ્મી, તું હું કે હું ખાવાનું હું
ખીચડી.
ચાલશે, આપણને દોડશે. રોટીનો બહાર બહારનું નહીં ખાવાનું કઈ. હા, સમજ પડે તને?
બહાર બહાર મેં શું ખાવાનું યાર?
કે રાત મેં તો
તારે વળી જે હા, બધું જ બધું જ.
બધું ફૂડ આપણે ખાઈ વળ્યા. સાઉથ ખાઈ વળ્યા, ચાઇનીઝ ખાઈ વળ્યા, કાઠિયાવાડી ખાઈ વળ્યા, પંજાબી ખાઈ વળ્યા, તો હવે શું ખાવાનું? કોઈ બીજી નવી આઈટમ ખરી ખાવામાં?
મેં કઈ તમને લોકોને કશું બોલી જ છું બા.
જંક જંક ફૂડ હવે ખાઈ વળ્યા, બર્ગર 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 વાળું એવું બધું નહીં ભાવતું હવે.
લે હેડો, ખીચડી મૂકો હેડો ચૂલા પર. મારે સીટો હેડો ફટાફટ, ભૂખ લાગી મને.
કે
પાંચ વાટકી.
અઢી વાગે ખીચડી મૂકતી.
આ તો આખી સોસાયટી ખવડાવી આપણા એક જ કુકરમાંથી એક એક દોણો ઘેરે ઘેર વેચીએ. કેસે બોલો, પટ્ટા હું બનાવવાનું?
અડે કીધું ના આગળ મેં દસ વાગે કે કઈ કરે તારે વઘારું છું હવે, શાંતિ રાખ.
લે ખીચડી, ભૂખ લાગી મને.
હા તો
ના ખાઈ જાય, ઉતાર દે, આખો બાડર ઉતાર દે અંદર ગરમ મય. જો તારી બીક તને બતાડું, તને બીક બતાડું,
અરે વાદે ફૂટી જાય
કેલી યાર એને મમ્મી,
એવું મજાક ના કરીશ. હલા,
ઓ મમ્મી કેલી યાર, એક તો હાવ
જો ફૂટી ગયો તો હું મારીશ. હા, સોડા
અલી યાર, અને કેલી મમ્મી
તારી બીક.
મારી પનોતી જેટલી ખરાબ લાગે ને કે ફૂટે
ઓય ઓય ઓય,
ઉસેટી દઈશ અમને મેં તને.
હું
જેટલી દુનિયા ભરની થાળીઓ લઈને મૂકી છે ને, એમાંથી એક ડીશ
લઈ ગયો
એટલે પણ આ નહીં, આ
એ ગઈ છે.
સોરી,
તમારી એક રોટલી છે, લઈ લો.
અનહદ નેસેસરી.
ચમચી બમચી
લઈ ગયા, બધું જ લઈ ગયા. તમે ખાલી બેહીન બેહી જ જવાનું. એટલે આ હું લાવું?
પપ્પાએ કારીગીરી કરી.
આ મીઠું ના લાવ ને
જીવડા પડે.
ઓહો,
તારો ઢાંકણું.
જો તમે તો બેહી જ જ્યાં હોય.
ચલો ગાઈસ, ખાવાની ભૂખ પડતી નથી એટલે બનાવીને ખીચડી વઘારી કાઢી.
ખીચડી વઘારી દીધી બોને.
જો પછી આપણા ગાઈસ એવું કહેશે રોટલી નહીં ખાતા તમે, તો અમે રોટલી ઓછી માત્રામાં ખાઈએ, ભાત વધારે.
ઓનલી.
એટલે આ બિગ બોસમાં પેલી ઊભી રહીને વાત જ ના કરે કશે. બિગ બોસ ચાલુ થઈ ગયું છે ગાઈસ. રાતના વાગ્યા છે અગિયાર અને આજનો બ્લોગ અમારો અહીંયા ખતમ થાય છે. અમારો આખો પૂરો બ્લોગ જોજો ગાઈસ, મજા આવશે.
Good night, good night,
Good night, sweet dream.
good night. ઓય,
Good night, sweet dream.
તો હોઈ જ જવાનું છે ને હવે.
Good night, good night guys, good night. અમારો મસ્ત બ્લોગ આવ્યો છે, જોજો. હા. હમ.